નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. મહત્વના સમાચાર સામે નજર કરીશું તો સુરેન્દ્રનગરનું વઢવાણ સમસ્યા નગર બન્યું છે. વઢવાણમાં 6 માસથી મુખ્ય બજાર ખોદકામ કરી ચૂકેલા ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે, તો પરંતુ હવે તંત્ર તે ખાડા પૂરવાનું જ ભૂલી ગયું છે. જિલ્લાના મુખ્ય માર્ગો પર ખોદકામ બાદ પુરાણ ન કરવામાં આવતા રોજ અકસ્માતો સર્જાય છે. આ મામલે નગરપાલિકાના કોર્પોરેટરો અને સત્તાધીશો ગુમ થયા હોવાનો પણ સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે. તો Surendranagar ના વઢવાણમાં વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. આ સાથે જ ઊંડા ખાડા ખોદી દેવામાં આવતા અનેક રાહદારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. Surendranagar ના વઢવાણમાં વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ખાડા પૂરવાનું કામ પૂર્ણ થતા વાહન ચાલકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. Surendranagar ના વઢવાણમાં વાહન ચાલકોને હાલાકી પડતા તેઓએ વિરોધ નોંધાવ્યો છે. અનેક લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ખાડા પૂરવાનું કામ પૂર્ણ થતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે લોકોને હાલાકી પડતા તે લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં લોકોને હાલાકી પડી રહી છે, પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. મસમોટા ખાડા ખોદી દેવામાં આવ્યા છે, પરંતુ તે ખાડાઓ હજુ સુધી ભરવામાં નથી આવ્યા.
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં સામાન્ય વરસાદે ઠેર ઠેર જગ્યાઓ ઉપર છે તે ખાડા પડી ગયા છે. ખાસ કરીને જો વઢવાણની વાત કરવામાં આવે તો વઢવાણના અનેક રોડ રસ્તાઓ છે તે સામાન્ય વરસાદે ધોવાઈ ગયા છે. ખાસ કરી વઢવાણ વાઘેશ્વરી વિસ્તાર હોય, ધોળીપોળ વિસ્તાર હોય કે નવા દરવાજા વિસ્તાર હોય, શિયાળીપોળ વિસ્તાર હોય, તમામના જે નવા બનાવેલા રસ્તા છે તે સામાન્ય વરસાદમાં ધોવાઈ જવા પામ્યા છે. ખાસ કરીને હવે સ્થાનિક લોકો દ્વારા એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે વઢવાણ ત્યારથી દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં ભળ્યું છે ત્યારે શમશાન મારફતે થઈ ગયું હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો Surendranagar ના વઢવાણમાં 6 મહિનાથી ગટર ખોદકામ કરી અને ખોદકામ કરવામાં આવ્યું છે, પરંતુ પાલિકા તે ખોદકામ કરવાનું કર્યું પછી બુરવાનું ભૂલી ગઈ હોય તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. બીજી તરફ Surendranagar ના વઢવાણમાં રોડ રસ્તા, પ્રાથમિક સુવિધા, સફાઈના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. પાલિકા જાણે વઢવાણને ભૂલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક લોકો આ મામલે છે તે હાલાકી ભોગવી રહ્યા છે. હાલની પરિસ્થિતિમાં ચોમાસામાં વરસાદ આવે ત્યારે પાણી ભરાઈ રહ્યા છે. જ્યાં ખોદકામ કરવામાં આવ્યા છે ત્યાં પાણી ભરાતા અનેક વાહનો સ્લીપ થઈ રહ્યા છે. નાના બાળકો રમતા હોય તો આવા ભુવાઓમાં પડી જતા હોય તેવા પ્રકારના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે 6 માસથી જે ખોદકામ વઢવાણ શહેરના આખા વિસ્તારોમાં કરવામાં આવ્યું છે ત્યાં બુરાણ નથી કરવામાં આવ્યું, ત્યાં અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. ત્યારે આ બાબતે પાલિકા જાગે અને આ જે બુરાણ કરવામાં આવ્યું છે તે બુરાણ, આ જે ખોદકામ કરવામાં આવ્યું છે તે ખોદકામ બુરે તેવી લોકમાંગ ઉઠી છે. જી
ફઝલ, હવે તો જે પ્રમાણે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પહેલા તો તંત્રએ કોઈ પણ તકેદારી લીધી નથી, પરંતુ હવે જ્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે કે નહીં? તંત્રએ કોઈ તકેદારી રાખી છે કે નહીં?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂન કામગીરી પાછળ લાખો રૂપિયાનો ખર્ચો પાલિકા કરતી હોય છે, પરંતુ એસી ચેમ્બરમાં બેસી અને આવા પ્રકારના એસ્ટિમેટો બની જતા હોય છે, બિલો બની જતા હોય છે, પરંતુ પ્રથમ વરસાદ જે સ્થાનિક લેવલથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરના વઢવાણમાં જે ખોદકામ કરવામાં આવ્યું છે તે બુરાણ કરવામાં હવે પાલિકા જાગી અને યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. જી.
ફઝલ, માહિતી બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તંત્ર દ્વારા ખાડા ખોદવામાં આવ્યા, પરંતુ તે ખાડાને પૂરવામાં નથી આવ્યા. આજ કરીને મોસમની જો વાત કરીએ કે જ્યારે વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને સતત 2 દિવસથી અવિરત વરસાદ થઈ રહ્યો છે, ત્યારે સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે.